બાળકો, આપણું ધોરણ-1, ધોરણ-1માં આપણો પાઠ નંબર દ્વિતીય સત્રનો 16, પેજ નંબર 36. તો આજે આપણે પાઠ નંબર 16 પાણીના ઉપયોગો વિશે શીખવાનું છે. તો આપણે પાણીનો ઉપયોગ તો ઘણા બધા કાર્યમાં કરીએ છીએ. નહાવા માટે, કપડાં ધોવા માટે, રસોઈ બનાવવા માટે, સફાઈ કરવા માટે, ખેતી કરવા માટે, આગ ઓલવવા માટે. આ રીતે આપણે પાણીના ઉપયોગો તો ઘણા બધા કાર્યોમાં કરીએ છીએ. જળ એ જ જીવન છે. પાણી વગર આપણને ચાલે નહીં. પાણી આપણને પીવા પણ જોઈએ છે, કપડાં ધોવા જોઈએ છે. આ રીતે દરેક પ્રવૃત્તિઓમાં પાણીનો ઉપયોગ થાય છે. તો અહીં પાણીના ઉપયોગો દર્શાવતી પ્રવૃત્તિઓના ચિત્રો આપેલા છે. દરેક ચિત્ર ઓળખી તે પ્રવૃત્તિનું નામ બોક્સમાંથી પસંદ કરી ખાલી જગ્યામાં લખવાનું. ઉપર તમને બોક્સમાં શબ્દો આપેલા છે: ફૂલછોડ ઉછેરવા, ખેતી કરવા, રસોઈ કરવા, પીવા, સફાઈ કરવા, આગ ઓલવવા, નહાવા, કપડાં ધોવા. તો આ બોક્સમાં તમને શબ્દો આપેલા છે. આપણે ચિત્ર ઓળખી તે પ્રવૃત્તિનું નામ બોક્સમાંથી પસંદ કરીને ખાલી જગ્યામાં લખવાનું છે. તો પાણીના ઉપયોગો જ છે. અહીંયા પાણીના ઉપયોગોના ચિત્રો આપેલા છે, બીજા ચિત્રો નથી. તો આપણને ચિત્ર જોઈને પણ એને પ્રવૃત્તિનું નામ આપણને ખબર પડી જાય. તો નંબર 1માં છોકરી શું કરી રહી છે? ગ્લાસથી પાણી પી રહી છે. નંબર 1માં એક ચિત્ર છે, તો એ છોકરી શું કરી રહી છે? તો કાચનો ગ્લાસથી પાણી પીવે છે. તો એ પાણીનો ઉપયોગ શું થયો? પાણી પીવા માટે પાણીનો ઉપયોગ કરે છે. તો પછી બીજા નંબરમાં જુઓ, ફુવારો લઈને છોકરી નહાય છે. શું કરે છે? બીજા ચિત્રમાં કઈ પાણીના ઉપયોગો દર્શાવતી કઈ પ્રવૃત્તિ છે? તો છોકરી ફુવારો લઈને નહાય છે. તો એ પાણીનો ઉપયોગ કરે છે નહાવા માટે. શું કરવા માટે પાણીનો ઉપયોગ કરે છે? તો પાણીનો ઉપયોગ કરે છે નહાવા માટે. તો આ નંબર 1માં ફૂલ પીવા માટે પાણીનો ઉપયોગ કરે છે. નંબર 2માં નહાવા માટે પાણીનો ઉપયોગ કરે છે. પછી નંબર 3 નંબરનું ચિત્ર જુઓ, શું કરી રહ્યા છે? એક માસી બેઠેલા છે ચિત્રમાં, કપડાં ધોઈ રહ્યા છે. શું કરી રહ્યા છે? કપડાં ધોઈ રહ્યા છે. પાણીનો ઉપયોગ શું કરવા માટે કરે છે? કપડાં ધોવા માટે પાણીનો ઉપયોગ કરે છે. તો 3 નંબરનું ચિત્ર છે એ શું કહેવાય? કપડાં ધોવા. ઉપર આપણે લખવાનું પીવા, નહાવા પાણીના ઉપયોગો, નીચે કપડાં ધોવા. 4 નંબર રસોઈ કરી રહ્યા છે. 4 નંબરનું ચિત્ર જુઓ, શું બનાવે છે? રસોઈ કરી રહ્યા છે. તમને ચિત્રમાં દેખાય છે પાણીનો ઉપયોગ શું કરે છે? તો રસોઈ કરવા માટે પણ પાણીનો ઉપયોગ થાય છે. આપણને ચિત્રમાં દેખાય છે, ગેસ દેખાય છે અને રસોઈ કરતા દેખાય છે. તો એ ચિત્ર શાનું છે? રસોઈ કરી રહ્યા છે. તો આપણે અહીંયા એની બાજુમાં લખવાનું 4 નંબરમાં રસોઈ કરવા. પછી 5 નંબર જુઓ, 5 નંબરમાં છોકરો શું કરી રહ્યો છે? ફૂલ છોડને પાણી પીવડાવે છે. શું કરી રહ્યો છે? 5 નંબરના ચિત્રમાં એક છોકરો ફૂલ છોડને પાણી પીવડાવે છે. એટલે પાણીના ઉપયોગ શું કરે છે? ફૂલછોડ ઉછેરવા પાણીનો ઉપયોગ કરે છે. કરે છે ને? ફૂલછોડ ઉછેરવા, ખેતી કરવા પાણીના ઉપયોગ થાય છે. પછી 6 નંબર, 6 નંબરનું ચિત્રમાં જુઓ, શું દેખાય છે? સફાઈ કરવા, પોતું કરી રહ્યા છે ચિત્રમાં. તો આપણે સફાઈ કરવા પાણીનો ઉપયોગ થાય છે. પોતું મારવા માટે આપણે પાણીનો ઉપયોગ કરીએ છીએ, એટલે કે સફાઈ કરવા. શું કરવા? સફાઈ કરવા પણ આપણે પાણીનો ઉપયોગ થાય છે. પાણી વગર ઘરની સફાઈ થઈ શકે નહીં. તો આ રીતે પાણીના ઉપયોગ કયા છે? તો સફાઈ કરવા. પછી આ 7 નંબરનું ચિત્ર જુઓ, શું કરી રહ્યા? 7 નંબરમાં ચિત્રમાં આગ લાગેલી તમને દેખાય છે. આગ લાગેલી દેખાય છે ને ચિત્રમાં જુઓ તો આગ ઓલવવા પણ પાણીનો ઉપયોગ થાય છે. આપણે આગ ઓલવવા માટે પાણીનો ઉપયોગ થાય છે. પાણી વડે જ આગ ઓલવાય છે. તો આગ લાગી હોય કોઈ પણ સ્થળ પર તો આપણે ફાયર બ્રિગેડને ફોન કરીએ છીએ, એટલે એ પાણીના બંબા લઈને આવે છે અને આગ ઓલવે છે. આ રીતે પાણીનો ઉપયોગ આગ ઓલવવા માટે પણ થાય છે. પછી 8 નંબર, 8 નંબરમાં જુઓ, પાણીના ઉપયોગનું ચિત્ર કયું આપેલું છે? ઉપયોગ દર્શાવતી પ્રવૃત્તિઓના ચિત્રો કયા આપેલા છે? તો ખેતી કરવા. ખેતર દેખાય છે ચિત્રમાં અને ખેતી કરવા પાણીનો ઉપયોગ થાય છે. શું કરવા પાણીનો ઉપયોગ થાય છે? તો ખેતી કરવા પણ પાણીનો ઉપયોગ થાય છે. તો આ રીતે પાણીના ઉપયોગો ઘણા બધા કાર્યમાં થાય છે. પીવા માટે પાણીનો ઉપયોગ થાય છે, નહાવા માટે, કપડાં ધોવા, રસોઈ કરવા, ફૂલછોડ ઉછેરવા, સફાઈ કરવા, આગ ઓલવવા, ખેતી કરવા. આ રીતે પાણીના ઉપયોગો ઘણા બધા કાર્યમાં થાય છે. પાણી વગર આપણને ચાલે નહીં. પાણી વગર પણ જીવી શકાય નહીં, કારણ કે પાણી આપણે સૌપ્રથમ તો પીવા માટે પાણી જોઈએ, નહાવા માટે પાણી જોઈએ, ઘરમાં સફાઈ કરવા માટે પાણી જોઈએ, કપડાં ધોવા માટે પાણી જોઈએ, વાસણ ઘસવા માટે પાણી જોઈએ. આ રીતે પાણીની જરૂર દરેક પ્રવૃત્તિમાં આપણને પડે છે. જળ એ જ આપણું જીવન, સૂત્ર આપેલું છે, જળ એ જ જીવન. આ રીતે પાણીના ઉપયોગો વિશે આજે આપણે શીખ્યા કે પાણીના ઉપયોગો આપણે શામાં કરીએ છીએ? તો પીવા માટે, નહાવા માટે, કપડાં ધોવા માટે, રસોઈ કરવા માટે, સફાઈ કરવા, આગ લાગી હોય ત્યારે આગ ઓલવવા માટે પાણીનો ઉપયોગ થાય છે. આ રીતે પાણીના ઉપયોગો વિવિધ પ્રવૃત્તિઓમાં થાય છે. તો તમારે અહીં પાણીના ઉપયોગો દર્શાવતી પ્રવૃત્તિઓના ચિત્રો આપેલા છે. દરેક ચિત્ર ઓળખી પ્રવૃત્તિનું નામ બોક્સમાંથી પસંદ કરીને ખાલી જગ્યામાં લખવાનું, ચોપડીમાં પણ પૂરવાનું અને નોટમાં પેજ નંબર 36 ઉપરના જે શબ્દો આપેલા છે એ બધા શબ્દો નોટમાં લાઈન ભરીને લખવાના. એ છે આપણું આજનું લેસન. અલ્લાહ હાફિઝ.